સ્વાધ્યાયના દાખલા નંબર 12.4. એક પરમાણુમાં 2.3 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાના તફાવત ને અનુરૂપ આપણને બે ઉર્જા સ્તરો આપેલા છે. જ્યારે પરમાણુ ઉચ્ચ સ્તરથી નિમ્ન સ્તર પર સંક્રાંતિ કરે ત્યારે ઉત્સર્જિત વિકિરણની આવૃત્તિ શોધવાની કીધી છે. ટૂંકમાં ઉર્જાના તફાવત પરથી આવૃત્તિ શોધવાની કીધી છે. તો મિત્રો, ખૂબ જ સિમ્પલ દાખલો થયો. ઉર્જાનો તફાવત આપણને રકમમાં delta E is equals to 2.3 electron volt આપેલું છે. તેને જૂલમાં કન્વર્ટ કરવું હોય એટલે 1.6 ગુણ્યા 10ની -19 ઘાત વડે ગુણવું પડે, એટલે આ ઉર્જાનો તફાવત એ જૂલમાં કન્વર્ટ થશે. હવે આ ઉર્જાના તફાવતને અનુરૂપ આપણને આવૃત્તિ શોધવાની કીધી છે. ઉત્સર્જાતા વિકિરણની આવૃત્તિ આ ઉર્જાના તફાવતને અનુરૂપ હોય એટલે આપણે delta E is equals to h f સૂત્રનો ઉપયોગ કરી શકીએ, 2.3 into 1.6 into 10 raise to -19. મિત્રો, એફ શોધવો છે. એફને સૂત્રનો કર્તા બનાવીએ, 2.3 into 1.6 into 10 raise to -19, અને એચ જે છે એ પ્લાન્ક અચળાંક છેદમાં જ હશે. એની કિંમત છે 6.625 ગુણ્યા 10ની -34. કેલ્સીમાં આનું સાદુરૂપ આપીએ એટલે આપણને આ ઉર્જાના તફાવતને અનુરૂપ આવૃત્તિ મળી જશે, જે આપણને 5.6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ મળશે. એટલે એકદમ સિમ્પલ દાખલો કહી શકાય. કદાચ એમસીક્યુમાં પૂછે, 3 માર્કના દાખલા સ્વરૂપે પૂછે એવું લાગતું નથી. એટલે એમસીક્યુ માટે અગત્યનો આ દાખલો ગણી શકાય. Thank you. સ્વાધ્યાયનો દાખલા નંબર 12.5. હાઇડ્રોજન પરમાણુની ધરાવસ્થાની ઉર્જા -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. આ અવસ્થામાં ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા અને ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા કેટલી હશે તે આપણે શોધવાની છે. ટૂંકમાં ધરાવસ્થા ઉપરથી ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા શોધવાની છે. તો મિત્રો, ચેપ્ટરની શરૂઆતમાં આપણે એ ઉર્જાના સૂત્રો જોયા હતા. કુલ ઉર્જાનું જે સૂત્ર હતું એ E is equals to minus E square upon 8 pi epsilon zero R હતું. ગતિ ઉર્જાનું સૂત્ર E square upon 8 pi epsilon zero R અને સ્થિતિ ઉર્જાનું સૂત્ર U is equals to Minus E square upon four pi epsilon zero R હતું. આવા સૂત્રો આપણે ચેપ્ટરની શરૂઆતની થિયરીમાં આપણે જોયા હતા. મિત્રો, રકમમાં આપણને ધરાવસ્થાની ઉર્જા એટલે કે કેપિટલ ઈ આપેલો છે. તેના ઉપરથી આપણે ગતિ ઉર્જા એટલે કે કે અને સ્થિતિ ઉર્જા એટલે કે યુ શોધવાનો છે. હવે મિત્રો, આ બંને જે સમીકરણો છે ઈ અને કેના, આ બંને સમીકરણો પરથી આપણે એક ઈ અને કેના સ્વરૂપનું એક સૂત્ર લાવી શકીએ. આ બંને સમીકરણનો ગુણોત્તર લઈએ એટલે આપણને E is equals to minus K આવું સમીકરણ મળે, અથવા એને આપણે એમ લખી શકીએ K is equals to minus E. તેવી જ રીતે ઈ અને યુ વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ પણ મળી શકે. બંનેનો ગુણોત્તર લઈએ, થોડું સાદુરૂપ આપીએ એટલે ઈ અને યુ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર પણ મળી જાય. You by ઈ લખીએ, બંનેમાં ઋણ નિશાની છે એટલે કેન્સલ થઈ જશે. E square upon pi epsilon zero R cancel થઈ જશે. યુમાં ફોર આવે છે અને ઈમાં છેદમાં એટ આવે છે, એટલે એટને મારે છેદનો છેદ અંશમાં લખવો પડશે. એટલે ઈ છેદમાં છે એટલે પરિણામે આપણે એટને અંશમાં લખવો પડે. એટલે ગુણોત્તર લઈએ એટલે ઋણ નિશાની, E square pi epsilon zero અને આર કેન્સલ થઈ જશે અને એટ બાય ફોર એટલે કે ટુ આપણને મળશે. આના ઉપરથી કહી શકીએ કે U is equals to two E, આવું સમીકરણ ઈ અને યુ વચ્ચે સંબંધ દર્શાવતું મળશે. આ બંને સમીકરણોનો આપણે ઉપયોગ કરી U is equals to two E અને K is equals to minus E, આ બંનેનો ઉપયોગ કરી અને આપણે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા શોધવાની થશે. તો મિત્રો, K is equals to minus E રકમમાં આપેલો ધરાવસ્થાની ઉર્જા 13.6 માઇનસમાં, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા આપણને ગતિ ઉર્જા મળી જશે. તો આમ ગતિ ઉર્જા માઇનસ તેર, સોરી, પ્લસ 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ મળશે. તેવી જ રીતે હવે આપણે સ્થિતિ ઉર્જા શોધવી છે. સ્થિતિ ઉર્જા એટલે U is equals to two E. ઈની કિંમત આપણને માઇનસ 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ આપેલી છે. હવે આનું ડબલ કરીએ એટલે આપણને 27.2 ઇલેક્ટ્રોન વોલ્ટ માઇનસમાં સ્થિતિ ઉર્જા મળી જશે. તો આમ સ્થિતિ ઉર્જા U is equals to minus 27.2 electron volt અને ગતિ ઉર્જા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ મળી જશે, જે આપણે અહીં જોઈ શકીએ છીએ. સ્થિતિ ઉર્જા માઇનસ 27.2 ઇલેક્ટ્રોન વોલ્ટ અને ગતિ ઉર્જા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. મોસ્ટ આઈએમપી મિત્રો દાખલો છે, દરેકે ખાસ તૈયાર કરી લેવો. Thank you.
સ્વાધ્યાયનો દાખલા નંબર 12.6. પ્રારંભમાં ધરાસ્થિતિમાં રહેલો હાઇડ્રોજન પરમાણુ એક ફોટોનનું શોષણ કરે છે, જે તેને એન બરાબર 4 સ્તર સુધી ઉત્તેજિત કરે છે. આ ફોટોનની આવૃત્તિ અને તરંગ લંબાઈ શોધો. મિત્રો, પ્રારંભમાં હાઇડ્રોજન પરમાણુમાં એક ફોટોનનું શોષણ થાય અને ઇલેક્ટ્રોન ધરાસ્થિતિમાંથી એન બરાબર 4 વાળી ઉર્જા કક્ષામાં એ સંક્રાંતિ કરે છે. પરિણામે એ ફોટોનની આવૃત્તિ કે જે એન બરાબર 4 સુધી લઈ જાય છે, તો એ કેટલા ફોટોનનું, કેટલી આવૃત્તિવાળા ફોટોનનું અને કેટલી તરંગ લંબાઈવાળા ફોટોનનું એ શોષણ થયું હશે કે જેથી કરીને ઇલેક્ટ્રોન ધરાસ્થિતિમાંથી એન બરાબર 4 વાળી અવસ્થામાં સંક્રાંતિ કરે, એ આવૃત્તિ અને એ તરંગ લંબાઈ આપણે શોધવાની છે. તમને આકૃતિથી થોડું સમજાવવા પ્રયત્ન કરું તો સપોઝ આપણી પાસે આ એન બરાબર 1 વાળી અવસ્થા છે, અહીં છે એન બરાબર 2, એન બરાબર 3 અને એન બરાબર 4. અહીંયા રહેલો ઇલેક્ટ્રોન એ એક ફોટોનનું શોષણ કરે છે કે જેની આવૃત્તિ એફ અને તરંગ લંબાઈ લેમડા છે. હવે આ ફોટોનનું શોષણ કરી ઇલેક્ટ્રોન એ ચોથી અવસ્થામાં જાય છે, એન બરાબર 4 વાળી ઉર્જા સ્તરમાં જાય છે. તો આ એન બરાબર 4માં જવા માટે અહીં જે આ ફોટોનનું શોષણ કરીને, કારણ કે ઉર્જા મેળવે તો એ વધુ ઉર્જા ધરાવતા ઉર્જા સ્તરમાં જાય, એટલે કેટલી આવૃત્તિવાળું અને કેટલી તરંગ લંબાઈવાળા ફોટોનનું એણે શોષણ કર્યું હશે કે જેથી કરીને એ ધરા સ્થિતિમાંથી એન બરાબર 4 વાળી અવસ્થામાં ઉત્તેજિત થાય, એ આપણે અહીં આવૃત્તિ અને તરંગ લંબાઈ શોધવાની છે. તો મિત્રો, આપણે ઉર્જાનું એક સૂત્ર જોયું હતું, એ કન્સેપ્ટનો ઉપયોગ કરી અને આપણે પહેલાં ઉર્જા તફાવત ગોતવો પડશે. એટલે કે આપણે સૂત્ર જોયું હતું E N is equals to minus 13.6ના છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ. શરૂઆતમાં એ ધરા સ્થિતિમાં છે, એટલે એના માટે આપણે E one is equals to ધરાસ્થિતિ માટે એનની કિંમત 1 હોય છે.
તો આપણે ઉર્જા મેળવીએ તો -13.6 મળશે. એટલે -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ આપણને ધરાસ્થિતિની ઉર્જા મળે. ત્યારબાદ એ ચોથી અવસ્થામાં જાય છે, એટલે એનની કિંમત આપણે હવે 4 મૂકવી પડે. 4નો વર્ગ 16 થશે. પરિણામે સાદુરૂપ આપીએ કેલ્સીની અંદર, એટલે 13.6 ભાગ્યા 4નો વર્ગ 16 કરીએ એટલે આપણને 0.85 ઇલેક્ટ્રોન વોલ્ટ એ ઉર્જા કેલ્સીમાં મળી શકે. હવે આ જે તફાવત મળે છે, ઉર્જાનો જે તફાવત છે, એટલી એ તફાવતને અનુરૂપ આવૃત્તિવાળા ફોટોનનું અને એને અનુરૂપ તરંગ લંબાઈનું ઉત્સર્જન એ થતું હોવું જોઈએ. એટલે આપણે સૌપ્રથમ આ બંનેનો તફાવત લઈશું, એટલે કે delta E is equals to E4 minus E1. એટલે એ જે તફાવત હશે એને અનુરૂપ આવૃત્તિ અને તરંગ લંબાઈવાળા ફોટોનનું હંમેશા એ ઉત્સર્જન થતું હોય. એટલે -0.85 અને -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. આનું સાદુરૂપ આપીએ એટલે આપણને ડેલ્ટા ઈ એટલે કે ઉર્જાનો જે તફાવત છે એ મળી જશે. તો એ જે ઉર્જાનો તફાવત છે એ આપણને 12.75 ઇલેક્ટ્રોન વોલ્ટ એ મળશે. મિત્રો, આ કેલ્સીમાં સાદુરૂપ આપવું પડે એટલે અત્યારે કેલ્સી યુઝ ન કરી શકીએ, એટલે ડાયરેક્ટ તફાવત જે છે એ એના આન્સરમાંથી જોઈ અને હું લખું છું. તો એવી રીતે આપણને 12.75 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાનો તફાવત મળે. હવે આ જે તફાવત છે એને અનુરૂપ આવૃત્તિ અને તરંગ લંબાઈ શોધવાની છે. એટલે હમણાં જ આપણે એક દાખલો ગણ્યો હતો, બસ એ જ પ્રમાણે હવે આગળ વધવાનું થાય. પરંતુ એ કરતાં પહેલાં સૌપ્રથમ આપણે આ જે ઇલેક્ટ્રોન વોલ્ટમાં ઉર્જા છે એને જૂલમાં કન્વર્ટ કરવું પડે, કારણ કે આવૃત્તિ જે છે એ હર્ટ્ઝમાં હોય છે, એટલે એમકેએસ એકમ છે. એટલે આ 12.75 ઇલેક્ટ્રોન વોલ્ટને એમકેએસ એકમ એટલે કે જૂલમાં કન્વર્ટ કરવું પડે. એટલે 12.75 ગુણ્યા 1.6 ગુણ્યા 10ની -19 કરીએ એટલે આ ઉર્જાનો જે જવાબ છે એ જૂલમાં કન્વર્ટ થાય. હવે આપણે તો મિત્રો શોધવું છે આવૃત્તિ, એટલે આવૃત્તિનું જે સૂત્ર છે HF 12.75 ગુણ્યા 1.6 ગુણ્યા 10ની -19 જૂલ. એફને કરતા બનાવીએ એટલે 12.75 ગુણ્યા 1.6 ગુણ્યા 10ની -19 અને એચ જે છે એ 6.625 ગુણ્યા 10ની -34 કિંમત મૂકીએ એટલે આપણને આવૃત્તિ મળી જશે. એનો આન્સર આપણને આવૃત્તિનો જે આન્સર છે એ કિંમત મૂકતા આપણને 3.1 ગુણ્યા 10ની 15 ઘાત હર્ટ્ઝ એ મળી જશે. ત્યારબાદ C is equals to F lambda સૂત્રનો ઉપયોગ કરીશું. લેમડાને સૂત્રનો કર્તા બનાવીએ. સી બાય એફ, સી એટલે 3 into 10 raise to 8, અને એફ જે આપણે મેળવ્યો હતો 3.1 ગુણ્યા 10ની 15, એ કિંમત મૂકીએ, કેલ્સીમાં સાદુરૂપ આપીએ એટલે આપણને તરંગ લંબાઈ પણ એ મળી જશે, જેનો આન્સર આપણને 97.43 ગુણ્યા 10ની -9, એટલે કે 97.43 નેનોમીટર આન્સર મળશે. તો આ રીતે સૌપ્રથમ ઉર્જાનો તફાવત લઈ ડેલ્ટા ઈ શોધવાનો, એને ઇલેક્ટ્રોન વોલ્ટમાં જૂલમાં કન્વર્ટ કરવાનો. ત્યારબાદ delta E is equals to HF સૂત્રનો ઉપયોગ કરી એફ શોધવાનો. એફ મેળવ્યા પછી C is equals to F lambda સૂત્ર પરથી લેમડા શોધવાનો અને એ રીતે છે એ ઉર્જાના તફાવત ઉપરથી આવૃત્તિ અને તરંગ લંબાઈ ખૂબ જ સરળતાથી આપણે શોધી શકીએ છીએ. Thank you. અધ્યાયનો દાખલા નંબર 12.7 એ બોહર મોડેલનો ઉપયોગ કરીને એન બરાબર એક, બે અને ત્રણ સ્તરોમાં હાઇડ્રોજન પરમાણુમાંના ઇલેક્ટ્રોનની ઝડપની ગણતરી કરો. મિત્રો, આપણે બોહર મોડેલ માટે પહેલા, બીજા અને ત્રીજા સ્તર માટે ઇલેક્ટ્રોનની ઝડપ કેટલી હોય તે આ દાખલામાં શોધવાનું છે. મિત્રો, ખૂબ સરળ દાખલો છે. આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોન જે વર્તુળાકાર ગતિ કરે છે એ કેન્દ્રગામી બળ એને વર્તુળાકાર ગતિ કરવા માટે જે મળે છે એ કુલંબીય આકર્ષણ બળ દ્વારા મળે છે. તો એના આધારે જો સૂત્ર લખીએ તો m v square upon R, એનમી કક્ષા માટે જનરલ સૂત્ર બનાવીએ તો m v square upon R, એટલે કે કેન્દ્રગામી બળ બરાબર K Z E into E upon R square, એનમી કક્ષા માટે આર એન. ઝેડ ઈ એ હાઇડ્રોજન પરમાણુ માટે ઝેડ બરાબર વન લઈ શકીએ. કેની કિંમત 9 ગુણ્યા 10ની 9 છે. આ બધી કિંમતો અત્યારે આપણે હાલ નહીં મૂકીએ, પરંતુ વીએનનું એક એવું સમીકરણ બનાવીશું અને એમાં પછી ડાયરેક્ટ કિંમત મૂકી અને જવાબ લાવવાનો પ્રયત્ન કરીશું. બંને બાજુ એક એક આર એન કેન્સલ થઈ જશે એટલે આપણને મળશે m v square N is equals to K, ઝેડની કિંમત વન છે એટલે ઈ સ્ક્વેર. અહીંયા આપણે લખી શકીએ Z is equals to one, છેદમાં એક આર એન આપણને મળે છે. હવે આર એનને ક્રોસમાં ગુણીએ આ સમીકરણને હું આમ લખી શકું: m Vn Rn into Vn is equals to k E square. તો mvr is equals to nh upon two pi એ આપણે બોહર મોડલમાં ભણી ગયા છીએ. તો બોહરના અધિતર્ક પ્રમાણે આપણે mvr is equals to nh upon two pi લખીએ અને વીએનને એમનેમ રાખીએ, કે ઈ સ્ક્વેર એમનેમ રહેશે. વીએનને સૂત્રનો કર્તા બનાવીએ, કે ઈ સ્ક્વેર ટુ પાય ક્રોસમાં ગુણીએ અને એનએચ જે છે એ છેદમાં જશે. તો આમ આપણને વીએનનું સમીકરણ મળી જશે. હવે આપણે એનની કિંમત 1, એનની કિંમત 2 અને એનની કિંમત 3 મૂકી પહેલા, બીજા અને ત્રીજા સ્તર માટે એ ઝડપની કેલ્ક્યુલેશન કરી શકીએ. એટલે એન બરાબર 1 મૂકીએ એટલે આપણને પહેલા સ્તરમાં ઇલેક્ટ્રોનની ઝડપ V1 is equals to k E square two pi એનની કિંમત 1 ઇન્ટુ એચ એવી મળશે. બધી કિંમતો મૂકીએ એટલે થશે 9 ગુણ્યા 10ની 9, ઈની કિંમત છે 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત વર્ગ, અહીંયા ટુ પાઈની કિંમત છે 3.14 અને છેદમાં એચ એટલે પ્લાન્ક અચળાંક 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત. બસ, હવે આનું કેલ્સીમાં સાદુરૂપ આપીએ એટલે આપણને વી વનનો આન્સર એ 21.84 ગુણ્યા 10ની 5 ઘાત એ કેલ્સીમાં સાદુરૂપ આપવાથી મળી જશે. તો આ થઈ ગઈ પહેલી કક્ષામાં ઇલેક્ટ્રોનની ઝડપ 2.18 ગુણ્યા 10ની 6 ઘાત મીટર પર સેકન્ડ. સેમ એવી રીતે આ સૂત્રમાં આ એનની જગ્યાએ 2 મૂકીએ એટલે આપણને બીજા સ્તરમાં ઇલેક્ટ્રોનની ઝડપ મળે. તેવી જ રીતે એન બરાબર 3 મૂકીએ એટલે ત્રીજા સ્તરની અંદર આપણને ઇલેક્ટ્રોનની ઝડપ મળી જશે. તો આમ એન બરાબર 2 મૂકતા આની કરતાં અડધો આન્સર એટલે કે 1.092 ગુણ્યા 10ની 6 મીટર પર સેકન્ડ અને એન બરાબર 3 મૂકતા પહેલી ઝડપ કરતાં ત્રીજા ભાગની ઝડપ એટલે કે 0.728 ગુણ્યા 10ની 6 ઘાત મીટર પર સેકન્ડ એ મળી જશે. તો આમ ખૂબ સિમ્પલ દાખલો છે. એકવાર ઝડપનું સૂત્ર બનાવો, એનની કિંમત 1, 2 અને 3 મૂકો અને એના માટે વી વન, વી ટુ અને વી થ્રી શોધવાના છે. Thank you. સ્વાધ્યાયનો દાખલા નંબર 12.7નો બી વિભાગ. જેવી રીતે આપણે એ વિભાગમાં પહેલી, બીજી અને ત્રીજી કક્ષા માટે ઝડપ શોધી હતી, તેવી જ રીતે આ વિભાગમાં આપણે ઇલેક્ટ્રોનનો કક્ષીય આવર્તકાળ શોધવાનો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોન જ્યારે વર્તુળાકાર ગતિ કરતો હોય છે ત્યારે તે ની ઝડપનું જો સૂત્ર લખીએ તો આપણે આ રીતે લખી શકીએ: Vn is equals to Two pi R N upon T N. વેગ બરાબર અંતર ભાગ્યા સમય. એક ચક્કર પૂરું કરે એટલે ટુ પાય આર એન જેટલું અંતર કપાય, પરિઘ જેટલું. અને એક ચક્કર પૂરું કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહેવાય, એટલે ટી વડે ભાગવું પડે. એટલે V N is equals to two pi R એનના છેદમાં ટી એન, આવું થઈ શકે. હવે મિત્રો, આપણે ટી એન શોધવો છે. સૂત્રનો કર્તા બનાવીએ, ટુ પાય આર એન છેદમાં વી એન. હજી હમણાં જ આપણે જોયું હતું કે જેવી રીતે કક્ષાનો ક્રમ વધતો જાય છે તેમ ઝડપ જે છે એ ઘટતી જાય છે. અને એ કેવી રીતે ઘટે છે? તો કે એનમાં ભાગમાં ઘટે છે. એટલે કે આપણે એવું જોયું હતું કે વી ટુ મેળવવા માટે વી વન બાય ટુ કરવા પડ્યા હતા. તેવી રીતે વી થ્રી મેળવવા માટે વી વન બાય થ્રી કરવા પડ્યા હતા. તો તેવી જ રીતે જો વીએન માટે સમીકરણ લખીએ તો વી વન બાય એન આપણે લખવા પડે. એટલે વીએનનું સમીકરણ આપણે લખી શકીએ વી વન બાય એન, એનમાં ભાગ જેટલી ઝડપ એ વી વનના એનમાં ભાગ જેટલી ઝડપ વી એનની હોય. હવે એ સિવાય આપણે જાણીએ છીએ કે આરનું જે સૂત્ર છે એ R is equals to N square H square epsilon zero છેદમાં પાય ઝેડ ઈ સ્ક્વેર એમ, આવું સૂત્ર છે. એટલે જો કક્ષીય ત્રિજ્યાનું જો સૂત્ર લખીએ તો આપણે અગાઉ થિયરીમાં તારવેલું છે તે પ્રમાણે N square H square epsilon zero છેદમાં પાય ઝેડ ઈ સ્ક્વેર એમ છે. હવે આને આપણે આમ લખી શકીએ, આર એન ચલે છે એન સ્ક્વેર, એટલે કે એન સ્ક્વેરના પ્રમાણમાં એ આધાર રાખે છે. હવે એનની કિંમત વન લઈએ તો આર વન ચલે છે વન લખી શકાય, વનનો સ્ક્વેર વન થાય એટલે. હવે આર એનના સ્વરૂપમાં જો દર્શાવીએ અને બંનેનો ગુણોત્તર લઈએ તો આપણે આવી રીતે લખી શકીએ, R N is equals to N square R one. તો આ આર એનની અને આ વી એનની કિંમત આ સમીકરણમાં જ્યારે મૂકીએ એટલે આપણને ટીએનનું એક સમીકરણ મળી જશે. એટલે હવે ટીએનનું સમીકરણ લખીએ તો આ રીતનું સમીકરણ થશે, T N is equals to two pi, હવે આર એનની જગ્યાએ એન સ્ક્વેર આર વન છેદમાં વીએનની જગ્યાએ લખશું વી વનના છેદમાં એન. હવે આ છેદનો છેદ જે એન છે એ અંશમાં જશે, એટલે લખાશે N cube two pi R વનના છેદમાં વી વન. તો આવું આપણને ટીએનનું સમીકરણ એનના સ્વરૂપમાં મળશે. તો મિત્રો, વી વન આપણે અગાઉ આની પહેલાંના દાખલામાં શોધેલો છે, એની કિંમત આપણે અહીંયા મૂકીશું. R1 જે છે એ પહેલી કક્ષાની ત્રિજ્યા કોન્સ્ટન્ટ હોય છે 0.53, તો એ જે કિંમત છે 0.53 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત મીટર, જે થિયરીમાં આપણે જોઈ ગયા છીએ, તો એ કિંમત આપણે R1ની મૂકીશું અને એનની કિંમત 1, 2 અને 3 માટે T1, T2 અને T3 એ ગોતીશું. તો સૌપ્રથમ આપણે T1 ગોતવા માટે લખીએ તો T1 is equals to 1નો cube 2 ગુણ્યા 3.14 R1 0.53 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત, સોરી, છેદમાં V1 આપણે આની પહેલાંના દાખલામાં શોધેલું હતું તેનો ઉપયોગ કરવાનો છે. તો આની પહેલાંના દાખલામાં આપણે જે V1 શોધ્યો હતો તેનો જવાબ હતો 2.18 ગુણ્યા 10ની 6. તો એ કિંમત આપણે અહીંયા મૂકવાની થશે 2.18 ગુણ્યા 10ની 6. આનું સાદુરૂપ આપીશું એટલે આપણને પહેલી કક્ષામાં ઇલેક્ટ્રોનનો આવર્તકાળ, કક્ષીય આવર્તકાળનો આન્સર મળશે. તેવી જ રીતે આપણે જ્યારે આ એનની કિંમત 2 લઈશું એટલે આની કરતાં 2નો ઘન 8 થાય, એટલે 8 ગણો આવર્તકાળ એ બીજી કક્ષા માટે મળશે. અને જ્યારે એનની કિંમત 3 લઈશું એટલે 3નો ઘન 27, એટલે આના જવાબ કરતાં 27 ગણો આવર્તકાળ ત્રીજી કક્ષામાં ઇલેક્ટ્રોનનો હશે. તો એ રીતે આપણે કેલ્ક્યુલેશન કરવી પડશે. તમે જોઈ શકો છો કે એણે T2 માટે 2નો ઘન 8 કરી અને 8 ગણો પહેલી કક્ષા કરતાં આવર્તકાળ મેળવી અને 1.22 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત સેકન્ડ મેળવેલો છે. તેવી જ રીતે ત્રીજી કક્ષામાં એ 3નો ઘન 27 અને 27 ગુણ્યા પહેલી કક્ષામાં આવર્તકાળને કેલ્ક્યુલેટ, એનું મલ્ટિપ્લિકેશન કરી અને કેલ્ક્યુલેટ કરી અને આન્સર લાવ્યા છે 4.11 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત સેકન્ડ. તો આમ ખૂબ સિમ્પલ દાખલો છે, ખાલી એક સમીકરણ મેળવી કિંમત મૂકતા બહુ ઇઝીલી આન્સર સુધી પહોંચી શકાય છે. Thank you. સ્વાધ્યાયનો દાખલા નંબર 12.8. જેવી રીતે આપણે 12.7 દાખલામાં વેગ અને આવર્તકાળની કેલ્ક્યુલેશન ત્રણ કક્ષા માટે કરી હતી તેની જેવું જ કંઈક આમાં કરવાનું છે. રકમ જોઈ લઈએ. હાઇડ્રોજન પરમાણુની સૌથી અંદરની ઇલેક્ટ્રોન કક્ષાની ત્રિજ્યા 5.3 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત મીટર રકમમાં આપણને આપેલી છે, એટલે કે પહેલી કક્ષાની ત્રિજ્યા આપણને આપેલી છે. બીજી અને ત્રીજી માટે ની જે ત્રિજ્યા છે એ આપણે શોધવાની છે. તો મિત્રો, આની પહેલાંના દાખલામાં હમણાં આપણે એક સમીકરણ લખ્યું હતું, R is equals to R n is equals to n square h square epsilon zero છેદમાં પાય ઝેડ ઈ સ્ક્વેર એમ. એટલે કે આપણે આમ લખી શકીએ, આર એન ચલે છે એન સ્ક્વેર. મિત્રો, રકમમાં આપણને આર વન આપેલો છે, એટલે આ સમીકરણને આપણે જો આમ લખીએ અને સાદુરૂપ આપીએ અને ગુણોત્તર લઈએ એટલે આપણને R n upon R one is equals to n square મળશે. એટલે કે R n is equals to n square R one આપણને મળશે. મિત્રો, રકમમાં આપણને આર વન આપેલો છે, બીજી અને ત્રીજી કક્ષા માટેની ત્રિજ્યા શોધવાની છે, એટલે કે એન બરાબર બે લઈએ એટલે આપણને આર ટુ મળશે. R two is equals to ટુનો square into R one. ટુનો square થાય ફોર અને આર વન આપણને આપેલો છે 5.3 ગુણ્યા 10ની -11 ઘાત. આનું સાદુરૂપ આપીશું એટલે આપણને બીજી કક્ષાની ત્રિજ્યા મળશે. સેમ એવી રીતે આપણે જો આર થ્રી શોધવો હોય તો સેમ સૂત્રનો ઉપયોગ કરીશું. એનની જગ્યાએ ત્રણ લેશું, ત્રણનો વર્ગ ઇન્ટુ આર વન. ત્રણનો વર્ગ થશે નવ. આર વનની કિંમત 5.3 ગુણ્યા 10ની -11 ઘાત મૂકીશું, સાદુરૂપ આપીશું એટલે આપણને ત્રીજી કક્ષા માટેની જે ત્રિજ્યા છે એ પણ મીટરમાં મળી જશે. તો આમ આપણને બીજી કક્ષાની ત્રિજ્યાનો જે આન્સર છે એ 2.12 ગુણ્યા 10ની -10 ઘાત મીટર, એટલે કે પહેલી કરતાં ચાર ગણી, અને ત્રીજી કક્ષાની ત્રિજ્યાનો આન્સર પહેલી કરતાં નવ ગણી, એટલે કે 4.77 ગુણ્યા 10ની -10 ઘાત મીટર મળી જશે. તો આમ ખૂબ સિમ્પલ દાખલો છે. ખાલી આરનો જે એક સમીકરણ છે એને આ એનના સ્વરૂપમાં લાવવામાં આવે એટલે ખૂબ જ સરળતાથી આ દાખલો ગણી શકાય છે. Thank you.